એક. અનાજ પેસડી કેટલા હપ્તામાં વસૂલ કરવાની હોય છે? દસ હપ્તા. બે. કોને જામીનગીરી આપવી જરૂરી છે? સી. કેશિયરે. પંખા પેશડી કેટલા હપ્તામાં વસૂલ કરવાની છે? વીસ હપ્તામાં. વર્ગ ચારના કર્મચારી માટે મકાન પેશડી મંજૂર કરવાની સત્તા કોને છે? એ. વહીવટી વે. અનાજ પેશડી કેટલા હપ્તામાં વસૂલ કરવાની હોય છે? એ. દસ હપ્તામાં. ત્રણ. મકાન પેશડીમાં વધુમાં વધુ કેટલી રકમ મળવાપાત્ર છે? ડી. પંદર લાખ. ચાર. મકાન પેશડી મંજૂર થયા પછી પણ નાણાં ઉપાડતા પહેલા કર્મચારીએ કેટલું અંગત રોકાણ કરવાનું હોય છે? બી. પેશડીની રકમના દસ ટકા. આઠ. નીચેમાંથી કઈ પેશડી વ્યાજુકી પેશડી છે? એ. તહેવાર પેશડી, બી. સાયકલ પેશડી, બી. અનાજ પેશડી. અંશ ઉપરના ત્રણમાંથી એક પણ નહીં. નવ. બદલી પગાર પેશડી કેટલા હપ્તામાં વસૂલ કરવાની છે? સી. ત્રણ હપ્તામાં. દસ. મકાન પેશડીનું વ્યાજ કેટલા હપ્તામાં ભરપાઈ કરવાનું હોય છે? એ. સાઠ હપ્તા. અગિયાર. રજા પ્રવાસ રાહત પેશડી કેટલી મળવાપાત્ર છે? એ. સંભવિત ખર્ચના એંસી ટકા. બાર. તહેવાર પેશડી નીચેમાંથી કયા તહેવાર માટે મળવાપાત્ર નથી? બી. રક્ષાબંધન. તેર. સામાન્ય રીતે જામીનગીરી આપવામાંથી મુકીત ક્યારે આપી શકાય? એ. ખાતાના વડાને ખાતરી થાય કે મુકીત આપવામાં જોખમ નથી. બી. મિલકતો અન્ય રીતે રક્ષિત હોય. સી. કામગીરી ચાર માસ કરતાં ઓછા સમય માટે સોંપી હોય. અંશ ઉપરના બધા કિસ્સામાં. ચૌદ. મોટરકાર પેશડી માટે ફંડ ઉપલબ્ધતાનું પ્રમાણપત્ર કોણ આપે? સંબંધિત વહીવટી વિભાગ. પંદર. વાહન પેશડી કેટલા વર્ષ સુધી બીજી વાર મળવાપાત્ર નથી? એ. ત્રણ વર્ષ. સોળ. મકાન પેશડીના હિસાબો કોણ રાખે છે? નિયામક પેન્શન પ્રો ફંડ. સત્તર. સ્કૂટર પેશડીની મુદલ રકમ કેટલા હપ્તામાં વસૂલ કરવાની હોય છે? એ. એંસી હપ્તામાં. અઢાર. હંગામી કર્મચારીએ મકાન પેશડી મેળવવા ઓછામાં ઓછી કેટલા વર્ષની નોકરી જરૂરી છે? સી. પાંચ વર્ષ. ઓગણીસ. મકાન પેશડીથી બનાવેલ મકાનના દસ્તાવેજો સમયસર રજૂ કરવામાં ન આવે તો કેટલું દંડકીય વ્યાજ લાગે? એ. બે દશાંશ સાત પાંચ ટકા. વીસ. મકાનની અંદર સુધારા વધારાના હેતુ માટે કેટલા રૂપિયા પેશડી મળે? ડી. બે લાખ રૂપિયા. એકવીસ. સરકારી આવક મળ્યા પછી બે દિવસમાં બેંકમાં ભરવાનું શક્ય ન બને તો ખાતાના વડા કેટલા દિવસમાં ભરી દેવા આદેશ આપી શકે?
સી સાત દિવસ. બાવીસ. સામાન્ય ભવિષ્ય નિધિના પૈસા ચલણથી જમા કરાવવા કયું ફોર્મ નક્કી થયેલ છે? ગુજરાત નિજોરી નિયમ ફોર્મ નંગ. સાત. ત્રેવીસ. પગાર બિલમાંથી નિયમ અનુસાર કરવાની હતી કપાત કરવાની ફરજ કોની છે? સી ગુજરાત નિજોરી નિયમ ફોર્મ નંગ. છ. સી બિલ આકારનારની. ચોવીસ. ગુજરાત નિજોરી નિયમોના કયા નમૂનામાં ચેક રજિસ્ટર નિભાવવાનું છે? ફોર્મ નંબર એકતાલીસ. પચીસ. કર્મચારીએ પ્રવાસ માટે પેશગી લીધી હોય અને પ્રવાસ રદ થાય તો પણ કર્મચારી પ્રવાસ માટે લીધેલ પેશગી પરત જમા ના કરાવે તો શું કરવું જોઈએ? સી પેશગીની પૂરેપૂરી રકમની વસૂલાત પ્રવાસ રદ થયાના બીજા માસના પગાર બિલમાંથી કરવી. છવ્વીસ. નીચેમાંથી કયું વિધાન સાચું છે? સરકારી આવક વસૂલ થયા પછી બે દિવસમાં તિજોરી કે બેંકમાં ભરી દેવી જોઈએ. સત્તાવીસ. કયું વિધાન ખોટું છે? સરકારી નાણાં અને બિન સરકારી નાણાંની કેશબુક એક જ રાખવી. અઠ્ઠાવીસ. ગુજરાત તિજોરી નિયમના ફોર્મ નંબર પાંચના નમૂનાની પહોંચબુકો ક્યાંથી મેળવવાની હોય છે? સી સરકારી મુદ્રણ અને લેખન સામગ્રી નિયામક પાસેથી. વીસ. પહોંચ બુકને કોની પાસે રાખવી જોઈએ? પહોંચ પર રાહી કરવાની સત્તા ધરાવતા અધિકારી પાસે. ત્રીસ. નવા નિમાયેલા કર્મચારીને તેની તંદુરસ્તીનું પ્રમાણપત્ર રજૂ કર્યા વિના કેટલા માસ સુધી પગાર ચૂકવી શકાય? એ બે માસ. એકત્રીસ. ગુજરાત તિજોરી નિયમોના કયા નમૂનામાં બિલ રજિસ્ટર નિભાવવાનું છે? ફોર્મ નંબર ચાળીસ. ગુજરાત તિજોરી નિયમોના ફોર્મ નંબર એકસો નવ શાના માટે છે? ડી છેલ્લા પગારનું પ્રમાણપત્ર. તેત્રીસ. ગુજરાત તિજોરી નિયમોના કયા નમૂનામાં ઇજારા રજિસ્ટર નિભાવવાનું છે? બી ફોર્મ નંબર બત્રીસ. ચોત્રીસ. નીચેમાંથી કઈ આવકનો સીધેસીધો વિનિયોગ કરી શકાય? એ દીવાની કોર્ટમાં મળેલી અનામતની સામે અનામતનું રિફંડ. બી નોટરીની ફી માંથી નોટરીનો કાનૂની ખર્ચ. સી જેલમાં દાખલ થતા કેદીઓની પાસેથી મળેલ રોકડ છૂટા થતા કેદીઓને ચૂકવવા. અંશ ડી ઉપરના બધા કિસ્સામાં. પાંત્રીસ. નીચેમાંથી કયું વિધાન ખોટું છે?
સી. એક કરતાં વધુ સદરે ખર્ચ થતો હોય તો તે માટે અલગ બિલ ના બનાવતા એક જ બિલ બનાવવું. છત્રીસ. સરકારી નાણાં ભરવા કયા ફોર્મનો ઉપયોગ થાય છે? ચલણ. સાડત્રીસ. નીચેમાંથી કયું વિધાન સાચું છે? એ. રોકડ મેળ રોજે રોજ બંધ કરવો. બી. રોકડ મેળના સરવાળાની ખરાઈ કરવી. સી. રોકડ સિલકની ખરાઈ મહિનાના છેલ્લા દિવસે કરવી. ઉપરના બધા વિધાન સાચા છે. અડત્રીસ. એક નાગરિકની કરવેરાના નાણાં ભર્યા અંગેની પહોંચ ખોવાઈ ગઈ છે, તેને તે અંગેનો આધાર જોઈએ છે તો શું કરવું જોઈએ? બી. નાણાં જમા થયા અંગેનું પ્રમાણપત્ર આપવું. ઓગણચાલીસ. તિજોરીના ચેકની વેલિડિટી કેટલા સમયની હોય છે? ત્રણ માસ. ચાળીસ. કેશબુકનો નમૂનો કયા ફોર્મથી નક્કી થયેલ છે? બાર. ગુજરાત તિજોરી નિયમ ફોર્મ નં. ર. એકતાલીસ. ખાતાના તકનીકી કામકાજને લગતા ખર્ચનો સમાવેશ નીચેમાંથી શામાં થાય છે? બી. પુરવઠો અને સેવાઓ. બેતાલીસ. ખાતાના વડાની કચેરી માટે કાયમી પેશગી કોણ મંજૂર કરે? સી. સંબંધિત વહીવટ વિભાગ. તેર. વાઉચરો નિયમો અનુસાર તૈયાર કરવાની ફરજ કોની છે? એ. ઉપાડ અધિકારીની. ચુમ્માલીસ. નીચેમાંથી કોના હસ્તક વિવેકાધીન ગ્રાન્ટ મૂકવામાં આવે છે? કલેક્ટર. પિસ્તાલીસ. લેખન સામગ્રીનો ખર્ચ કયા પ્રકારનો ખર્ચ ગણાય? એ. આનુષંગિક આકસ્મિક ખર્ચ. છેતાલીસ. કયા બિલના સમર્થનમાં વાઉચર જરૂરી છે? ઉચ્ચક બિલના વિગતવાર બિલમાં. સુડતાલીસ. પેટા વાઉચર કેટલા સમય સુધી સાચવી રાખવા જરૂરી છે? એ. ત્રણ વર્ષ. અડતાલીસ. કોઈપણ કચેરી સામાયિક ખરીદે તો કયા પ્રકારનો ખર્ચ ગણાય? એ. આનુષંગિક આકસ્મિક ખર્ચ. ઓગણપચાસ. ગુપ્ત સેવા પાછળ થયેલ ખર્ચનું પ્રમાણપત્ર કયા અધિકારીને મોકલવાનું છે? હિસાબ તપાસણી અધિકારીને. પચાસ. નીચેમાંથી કયા ખર્ચનો સમાવેશ પુરવઠો અને સેવામાં થાય છે? એ. પુસ્તકાલય માટે પુસ્તકો ખરીદવા. એકાવન. જલ્દી નાશ પામે તેવી વસ્તુઓની ભૌતિક ચકાસણી કેટલા સમયે કરવી જોઈએ? એ. દર છ માસે. બાવન. નીચેનામાંથી કયો ખર્ચ આકસ્મિક ખર્ચ ગણાય? મોજણી કામ માટે રોકેલ હંગામી કર્મચારી વર્ગ. ત્રેપન. નીચેનામાંથી કયું વિધાન સાચું છે? કાયમી પેશગીમાંથી વર્ગ ચારને મુસાફરી ભથ્થા પેશગી આપી શકાય. ચોપન. ટપાલ ટિકિટ ખરીદવા કઈ રીતે નાણાં ઉપાડવા જોઈએ? સી. તે માટે નિયત થયેલા નમૂનામાં.
પંચાવન મુંબઈ આકસ્મિક ખર્ચના નિયમો ક્યારથી અમલમાં છે? એ ઓગણીસો ઓગણસાઠ. છપ્પન નીચેમાંથી કયા ખર્ચનો સમાવેશ પુરવઠો અને સેવાઓમાં થાય છે? સિવિલ હોસ્પિટલ એક્સ-રે મશીન ખરીદી. સત્તાવન ગુપ્ત સેવા પાછળ થયેલ ખર્ચનું પ્રમાણપત્ર કઈ તારીખ સુધીમાં હિસાબ તપાસણી અધિકારીને મોકલવું જોઈએ? ત્રીસમી નવેમ્બર. અઠ્ઠાવન આકસ્મિક ખર્ચનું રજિસ્ટર આકસ્મિક ખર્ચના નિયમોના કથા નંબરના બેગમાં નિભાવવાનું છે? ફોર્મ નંબર પાંચ. ઓગણસાઠ નીચેમાંથી કયું વિધાન સાચું છે? એ આકસ્મિક ખર્ચના બિલનો ઉપયોગ ત્રીજા પક્ષકારને ચૂકવણી માટે કરી શકાય નહીં. સાઠ વિવેકાધીન ગ્રાન્ટમાંથી કરેલ ખર્ચના વાઉચર ઓડિટ માટે ઉપલબ્ધ ન હોય તો શું કરવું જોઈએ? બી નાણાં ખર્ચાયેલ છે તેવું સક્ષમ અધિકારીનું પ્રમાણપત્ર આપવું. એકસઠ સરકારી હિસાબી માળખું કેટલા ભાગમાં વિભાજિત થયેલું છે? ડી ત્રણ ભાગ. બાસઠ રાજ્ય સરકારોએ રાખવાના હિસાબોનો નમૂનો નક્કી કરવાની સત્તા કોને આપવામાં આવી છે? કોન્ટ્રોલર ઓડિટર જનરલને. ત્રેસઠ ભારતના સંવિધાનની કલમ બસો છાસઠ એક અનુસાર કયા ફંડની રચના કરવામાં આવી છે? એ એકત્રિત ફંડ. પાંસઠ કરવેરા પ્રકારની આવકો કયા હિસાબમાં લેવામાં આવે છે? મહેસૂલ હિસાબ. છાસઠ વિધાન મંડળે મંજૂર કરેલા નાણાં વહીવટી તંત્રે માંગણીની ક્ષેત્ર મર્યાદાની અંદર રહીને ખર્ચ્યા છે તેની ખાતરી કરવાનું કામ કોનું છે? એ જાહેર હિસાબ સમિતિનું. સડસઠ આવક અને ખર્ચના નિયંત્રણ માટે જવાબદાર કોણ છે? એ નિયંત્રણ અધિકારી. અડસઠ શિક્ષણ, ખેતી, આરોગ્ય જેવા સરકારના કાર્યો કયા સદર હેઠળ આવે? એ મુખ્ય સદર. ઓગણસિત્તેર નીચેમાંથી કયું નવ ખર્ચ ગણાય? એ નવી નીતિ અપનાવવી. બી નવી સવલત ઊભી કરવી. સી ચાલુ સવલતના પ્રકારમાં મહત્વનો સુધારો કરવો. જવાબ ઉપરના બધા. સિત્તેર કોઈ ચોક્કસ બાબત નવી બાબત તરીકે ગણવી કે કેમ એવી શંકા ઊભી થાય તો કોની સલાહ લેવી? સી નાણાં વિભાગની. એકોતેર વિધાનસભામાં અંદાજપત્ર કોણ રજૂ કરે? નાણાં મંત્રી. બોતેર નીચેમાંથી કયું અંદાજપત્રનું પ્રકાશન નથી? સી નાણાં પંચનો અહેવાલ. તોતેર અંદાજપત્ર પર સામાન્ય ચર્ચા કેટલા દિવસ ચાલે? એ ચાર દિવસ.
ચુમ્મોતેર પ્રોવિડન્ટ ફંડની રકમ કયા ફંડ ખાતે નોંધવામાં આવે છે? સી જાહેર હિસાબ. પંચોતેર એક જ મુખ્ય સદર હેઠળના એક ગૌણ સદરમાંથી બીજા ગૌણ સદરમાં ગ્રાન્ટની ફેરબદલીને શું કહેવાય? એ પુનઃ વિનિયોગ. છોતેર જરૂરિયાત કરતા વધારે ગ્રાન્ટ હોય તો શું કરવું જોઈએ? એ સમયસર બચત સુપ્રત કરવી. સિત્યોતેર જાહેર હિસાબ સમિતિની રચના ક્યારે કરવામાં આવે છે? દર વર્ષે. ખર્ચ પર નિયંત્રણ રાખવા દરેક નિયંત્રણ અધિકારીએ કયા ફોર્મમાં ખર્ચનું રજિસ્ટર રાખવાનું છે? ફોર્મ નંબર દસ. ઓગણએંસી માર્ચના હિસાબોના હિસાબમેળ દર વર્ષે કઈ તારીખ પહેલા પૂરા કરવા જોઈએ? પંદરમી એપ્રિલ. એંસી નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? બચતને ઉત્તેજન આપવું જોઈએ. એક્યાસી સામાન્ય ભવિષ્ય નિધિમાં જમા કરાવવાના ગાળાની લઘુત્તમ રકમ મૂળ પગારના કેટલા છે? એ મૂળ પગારના દસ ટકા. બ્યાસી કર્મચારીએ ક્યારે સામાન્ય ભવિષ્ય નિધિમાં ફાળો ભરવાનો હોતો નથી? એક માસથી વધારે અસાધારણ રજા દરમિયાન. ત્યાસી કર્મચારીએ ક્યારે સામાન્ય ભવિષ્ય નિધિમાં ફાળાની રકમ કેટલી વખત વધારી શકે? એ બે વખત. ચોર્યાસી ખાતાના વડા માટે પ્રોવિડન્ટ ફંડમાંથી પેશગી કોણ મંજૂર કરે? સંબંધિત વહીવટી વિભાગ. પંચાસી નીચેમાંથી કયા હેતુ માટે પ્રોવિડન્ટ ફંડમાંથી પેશગી મળવાપાત્ર નથી? મકાન ખરીદવા. છ્યાસી કર્મચારી કેટલા વર્ષની નોકરી પછી મકાન સિવાયનો હેતુ માટે અંશત આખરી ઉપાડ કરી શકે? એ પંદર વર્ષ. સિત્યાસી મામલતદાર કચેરીના નાયબ મામલતદાર સામાન્ય ભવિષ્ય નિધિમાંથી પેશગી માગે છે તો કોણ મંજૂર કરે? એ મામલતદાર. ઇઠ્યાસી સામાન્ય ભવિષ્ય નિધિમાંથી કોઈ પણ કારણ આપ્યા વિના નેવું અંશત આખરી ઉપાડ ક્યારે કરી શકાય? નિવૃત્તિમાં એક વર્ષ બાકી હોય ત્યારે. નેવ્યાસી વર્ગ ચારના કર્મચારીના સામાન્ય ભવિષ્ય નિધિના હિસાબો કોણ નિભાવે છે? ડી નિયામક પેન્શન અને પ્રોવિડન્ટ ફંડ. નેવું ખાસ કારણસર પ્રોવિડન્ટ ફંડમાંથી વધુમાં વધુ કેટલો અંશત આખરી ઉપાડ મંજૂર કરી શકાય? જમા રકમના પંચોતેર ટકા. એકાણું ખેતર માટે જમીન ખરીદવા નિવૃત્તિના કેટલા માસ અગાઉ અંશત આખરી ઉપાડ મંજૂર કરી શકાય? એ છ માસ. બાણું નીચેમાંથી કયું વિધાન સાચું છે? એ કર્મચારી વધુમાં વધુ મૂળ પગારના પચાસ ટકા જે સામાન્ય ભવિષ્ય નિધિમાં ફાળો કપાવી શકે.
ચોરાણું, સામાન્ય ભવિષ્ય નિધિના હેતુ માટે વર્ગ બે ના કિસ્સામાં હિસાબી અધિકારી કોણ ગણાશે? સી એકાઉન્ટન્ટ જનરલ. પંચાણું, નાણાકીય વર્ષમાં પ્રોવિડન્ટ ફંડમાં ફાળો કેટલી વખત ઘટાડી શકાય? એ એક વખત. પંચાણું, નાણાકીય વર્ષમાં પ્રોવિડન્ટ ફંડમાં ફાળો કેટલી વખત ઘટાડી શકાય? એ એક વખત. છન્નું, ચાલુ નોકરીએ અવસાનના કિસ્સામાં અવસાનની તારીખે કેટલા વર્ષની નોકરી હોય તો અનામત સહ વીમા યોજનાનો લાભ મળી શકે? ડી પાંચ વર્ષ. સત્તાણું, સામાન્ય ભવિષ્ય નિધિના હેતુ માટે નીચેમાંથી કોનો સમાવેશ કુટુંબની વ્યાખ્યામાં થતો નથી? માતા. અઠ્ઠાણું, સામાન્ય ભવિષ્યનિધિમાંથી ધોરણ બાર પછીના ઉચ્ચ અભ્યાસ માટે મહત્તમ કેટલી રકમ મળવા પાત્ર છે? એક લાખ પચાસ હજાર રૂપિયા. અઠ્ઠાણું, સામાન્ય ભવિષ્ય નિધિની વિલંબિત ચૂકવણી પર કેટલું વ્યાજ ચૂકવવાનું છે? હિસાબી અધિકારી નક્કી કરે તે મુજબનું, પરંતુ બાર ટકાથી વધુ નહીં. એકસો, સામાન્ય સંજોગોમાં પ્રોવિડન્ટ ફંડમાંથી લીધેલ પેશગી પરત ભરપાઈ કરવા કેટલા હપ્તા નક્કી કરવા જોઈએ? સી બારમી ચોવીસ હપ્તા. Please like, share and subscribe.